વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ગુરુવારે મહામેળાની શરૂઆત થઈ રહી છે અને લાખોની સંખ્યામાં પગપાળા જતા પદયાત્રીઓમાં મા અંબાના દર્શન કરશે. ત્યારે પાલનપુર તાલુકાના મેરવાડા રતનપુર ગામની મધ્યમાંથી ઉમરદશી નદી પસાર થાય છે, જેના પર ઘણા વર્ષો પહેલા પુલનું નિર્માણ થયેલ છે. જ્યાં આ પુલની બંને સાઈડની દિવાલો જર્જરિત બનતો આ પુલ હાલમાં તો જીવલેણ સાબિત થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યાં આ જર્જરિત પુલ ઉપરથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ પસાર થશે, જેને લઈને ગ્રામજનો દ્વારા આ જોખમી અને જર્જરિત બનેલા પુલ ઉપરથી પસાર થનાર પદયાત્રીઓ માટે અસુરક્ષિત સાબિત થશે. પુલ વર્ષો જૂનો હોય તેના પર અવારનવાર સમારકામ થયેલ છે, પણ હાલમાં પુલની બંને સાઈડની દિવાલો અને રોડ ઉપરના જીવલેણ ખાડા પડી ગયા છે, જેનાથી દિવસ દરમિયાન હજારો વાહનો ખાડામાં પટકાય છે, જેમાં કોઈ વાહનના ટાયર ફૂટવાની કે પાટા તૂટવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. એટલું જ નહીં, ભારે લોડિંગ વાહનોનો સામસામે આવી જતા રોજિંદો ટ્રાફિક ચક્કાજામ થાય છે અને નાના મોટા માર્ગ અકસ્માતો પણ સર્જાય છે. વળી આ પાલનપુરથી યાત્રાધામ અંબાજી જવાનો મુખ્ય માર્ગ છે અને પાલનપુરથી અંબાજી સુધીના તમામ પુલોનું ચાર માર્ગીય નવીનીકરણ પણ થઈ ગયું છે, જ્યારે માત્ર આ એક જ પુલ બાકી રહી ગયો છે, જેથી વાહન ચાલકો સાથે લોકો પુલ પરથી પસાર થતી વખતે ભય સાથે પોતાને અસુરક્ષિત પણ અનુભવે છે. ઉમરદશી નદી ઉપરનો જર્જરિત પુલ, ડમ્પર આયવા જેવા મોટા વાહનો આ પુલ ઉપરથી પસાર થાય છે. આ પુલ સ્પ્રિંગની જેમ કામ કરે છે, ત્યારે આ પુલ તૂટી પડે તો નવાઈ નહીં. પુલની સાઈડના સિમેન્ટના કઠેડા જર્જરિત હાલતમાં છે, જ્યાં લોખંડની રેલિંગ લગાવતા પુલ સાંકડો થઈ ગયો છે. બે મોટા વાહનો જો પુલ ઉપરથી પસાર થાય તો કોઈ વ્યક્તિ આ પુલ ઉપરથી પસાર થઈ શકતી નથી. રતનપુર મેરવાડા ઉમરદશી નદી ઉપર આવેલા પુલ પાસઠ વર્ષ જૂનો છે. પુલની બંને સાઈડના કઠેડા જર્જરિત બનતા ત્યાં લોખંડની રેલિંગ લગાવતા પુલ સાંકડો બન્યો છે. ભાદરવી પૂનમ દરમિયાન અહીંથી પુલ ઉપરથી બે વાહન ચાલે અને સાથે લોકો ચાલશે ત્યારે અકસ્માત સર્જાય તેમ છે અને પુલનું જોખમ પણ છે.
આ કહેવાનું એ થાય છે કે અહીંયા અમારે સાધનોની અવર જવર ખૂબ વધી ગઈ છે અને અહીંયા બધા નાના સાધનો તો ઓછા, પણ મોટા સાધનો માનો કે ડમ્પર છે, આયવા છે, એવા બધા રાતના સમયે ખૂબ ચાલે છે. અને ગમે ત્યારે આ પુલ સ્પ્રિંગની પેટે કામ કરે છે. ગમે ત્યારે તમે અહીંયા ચાલો તો આખો પુલ જેમ વાઇબ્રેટ કરતો હોય એ રીતનું થાય છે અને અહીંયા ચાલવાની પણ ડર લાગે છે હાલ તો, કારણ કે ગમે ત્યારે પુલ પડી શકે છે. અને બંને બાજુની જે દિવાલો છે એ દિવાલો પણ કોઈ બરાબર કરેલી નથી, કારણ કે પુલ જો સાધન પાસેથી ચાલે તો દિવાલો પણ પડી શકે છે. અને જે એને પેલા જે લોખંડના સાઈડો સાઈડો મારેલી છે એ એકદમ જે દિવાલ છે દિવાલથી આગળ મારેલી છે, એટલે બંને સાધન એકદમ નજીક તો આમ ઘસીને ચાલે એવી પરિસ્થિતિ છે. માણસ તો જો બે સાધન ચાલે તો માણસ ચાલી જ શકતું નથી. એટલે અહીંયા તો લોકોને જવું હોય તો પણ બીક લાગે છે, અવર જવર કરી જ નહીં શકતા, બરાબર. એટલે સરકારને અમે એક અમારું નિવેદન છે કે જલ્દીથી જલ્દી આ પુલનું કામ થાય. અને હવે તો ભાદરવી પૂનમ નજીક આવી રહી છે તો માણસોને ચાલ ચાલવાની ખૂબ, કારણ કે અહીંયા કોઈ ચાલી શકે તેમ છે જ નહીં.
આવું કહેવા માગું છું કે આ પુલ કે આ પુલ એકદમ જાદરો થઈ ગયો છે. હવે આ પુલ ખમે એવો નથી. અમુક વાર અકસ્માતો થાય છે, પુલ હોકળો થઈ ગયો છે. આવનારમાં ભાદરવી પૂનમ આવશે, યાત્રાળી પગ યાત્રાળી લોકો હેડે છે, પણ એમના માટે બહુ જીવનો જોખમ છે. તો હું તો એટલું જ કહું છું કે આખા ગુજરાતમાં નવા પુલો થઈ ગયા છે, આવો જ એવો પુલ બાકી છે કે આ પુલ નથી થયો, બરાબર? તો કેન્દ્ર સરકારને એવી નર્મ વિનંતી છે કે ગુજરાતના પુલો થઈ ગયા છે, નર્મ વિનંતી કે આટલો પુલ એક બીજો તૈયાર થઈ જાય તો બહુ સારું કહેવાય અમારા માટે અને દરેક માટે આવનારા સમય માટે સારું કહેવાય.
આવનારા સમય આવનારા સમયે અંબાજીનો મેળો ચાલુ થવાનો છે.
અને મેળો ચાલુ થવાનો છે આ ભાદરવી પૂનમનો. આ મેળોની હર વર્ષે હર વર્ષે અહીંયા જ મેળાની પબ્લિક અહીંયા જ ચાલે છે. તો આવો જ પુલ બાકી છે. શેઠ સુધીના પુલ, અંબાજી સુધી પુલ બધા થઈ ગયા, આટલો જ પુલ નથી થયો તૈયાર.
મારું નામ કાનજીભાઈ ભવાનભાઈ પ્રજાપતિ, ગામ મેરવાડા. આજે અમે આ ઉમરદશી નદી ઉપર જે રતનપુર અને મેરવાડા ગામ વચ્ચે પુલ બનાવેલો છે એ લગભગ સાઠ પોસઠ વર્ષ જૂનો પુલ છે અને આ પુલની પરિસ્થિતિ હાલ એવી છે કે પુલની બંને બાજુ સાઈડો ખખડી ગયેલ છે અને વચ્ચે લોખંડની એંગલો મારેલી છે. એટલે જો સામસામે બે મોટા વાહનો આવે તો રાહદારી નાના માણસને તો તો વચ્ચે કચડાઈ જ જાય એવી પરિસ્થિતિ છે. એટલે આનો સરકારે માર્ગના મકાનમાં અમે રજૂઆત પણ કરેલી છે અને મામલતદાર સાહેબ આવ્યા હતા તો એમને પણ અમે આ રજૂઆત કરી હતી કે વહેલામાં વહેલા તકે આ પુલની કંઈક નો નિકાલ થવો જોઈએ અને કંઈક પુલ નવો બને તો લોકોને બહુ સગવડ ઊભી થાય, નહીંતર આમાં મોટું જોખમ ઊભું થાય એવી પરિસ્થિતિ છે. અને અત્યારે આ ભાદરવી પૂનમના મેળાની પરિસ્થિતિમાં લોકો ચાલતા પચીસ પચાસનું ટોળું ચાલતું હોય અને સામસામે વાહન આવે તો પદયાત્રીને બહુ એમાં ભય ખૂબ રહેશે. એટલે આ બાબતમાં સરકારે ખૂબ જ ગંભીરતાથી નિર્ણય લઈ અને એનો કંઈક નિકાલ થાય એવો કરવું જોઈએ એવું મારું માનવું.